બહારનું ખાવાના શોખીન આણંદવાસીઓ હવે ચેતી જજો. કરમસદમાં ગણેશ સાઉથ કોર્નર સ્ટોલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. સડેલા બટાકા અને ખરાબ ખાદ્ય પદાર્થોનો ઉપયોગ થઈ રહ્યો હતો. લોકોના આરોગ્યને જોખમરૂપ સાબિત થાય તેવા ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવામાં આવતો હતો. હાઇજીનના નિયમોનો સરેઆમ ભંગ થતા તંત્રએ આ મોટી કાર્યવાહી કરી છે. સ્વચ્છતાનો અભાવ જોવા મળતા તંત્રએ આ એકમને સીલ કર્યું છે. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, આણંદના દ્રશ્યો છે કે જ્યાં ગણેશ સાઉથ કોર્નર સ્ટોલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. આ એકમ વિરુદ્ધ શું કાર્યવાહી?
તો વૈભવી, ચોક્કસથી આણંદ કરમસદ જે મહાનગરપાલિકા છે તેની ટીમ દ્વારા ખાણીપીણીની જે લારીઓ છે, હોટલોમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. મહત્વની વાત એ છે કે આણંદ સ્થિત જે ગણેશ સાઉથ કોર્નર છે તેની અંદર આ ટીમે તપાસ કરી હતી અને ત્યાં હાઇજીનનો સંપૂર્ણપણે અભાવ જોવા મળ્યો હતો. સડેલા બટાકા સહિતની ચીજ વસ્તુઓ મળી આવતા આખરે જે મનપાની ટીમ છે, ટીમ દ્વારા ગણેશ સાઉથ કોર્નરને સીલ કરવામાં આવ્યું હતું. જી વૈભવી.
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે.